બોલો રામા
પીરની જય.
હાલો ભાઈ.
અરે બાળક, આ ઉજડ નગરીમાં ભૈરવ રાક્ષસને આધારે હું અહીં જીવતો અને મેં આ પતાળની વાળનું પાણી મટકે મટકે પાતો, એને પણ તે મારી નાખ્યો.
અરે ગુરુજી, પાણી હું પાણી.
હાલો મટકી અને ભરી આવો પાણી. આજે અવળું ભરીને બાવાજી મંતર સાધે. એ પતાળના પાણી સુકાય જાય, ફરીને બાવાજી મંતર સાધે.
આજે પગથિયે ઉતરું નિર્વાણ કાયા. અરે આ માતાને પાણી આપો. હાલો ગુરુજી.
511 વિરમભાઈ લકાભાઈ રામાપીરના ખરડામાં આપે છે. બોલો રામાપીર જય.
આપણે જાઓ. વલકુભાઈ પુનાભાઈ રંગપરા 501 રૂપિયો રામાપીરના ખાડા આપે. બોલો રામા પીરની જય. 100 રૂપિયા પ્રકાશભાઈ ખોડાભાઈ રાઠોડ રામાપીરના ખાડામાં આપે છે. બોલો રામા.
પીરની જય. એ કોણ તેરા માતા હે ને કોણ તેરા પિતા હે?
આ મોરા પિતા રત્નભાઈ તમારે બાપ.
કોણ તું તો વીર ને કોણ તારા ભાઈ રે?
આ મારા ભાઈ તમારે ગામ રે.
એ ચાનો તું તો રાજવી ને શું છે તારું નામ રે?
આ રણુજા વરરાજી અમને મારું નામ રે.
અરે વાહ, આ તો રણુજાના રામનો પીર. અરે બાળક, મારા ભરવાને મેં વચન આપેલું હતું કે જેદી હું બીજો શિષ્ય ધારણ કરીશ ત્યારે તારું મોત છે. તો બાળક, તે ક્યારથી મને ગુરુ ધારણ કર્યા?
અરે ગુરુજી, ઝૂંપડીમાં સંતાડીને કટાર ગોદડો ઢાળીને માથે હાથ મૂક્યો, ત્યાંથી મેં તમને ગુરુ ધાર્યા.
અરે બહુ સારું. તો ઉજળ નગરીમાં એવું રૂડું શહેર રસાવો અને ઋણીસા એનું નામ રખાવો અને ધનમલ શેઠ નામનો બેવાણીએ મેલાવો.
બહુ સારું.
હાલ હાલ સાંભળી જાઓ. ભીમાભાઈ રામભાઈ સાવડા 501 રૂપિયા રામાપીરના ખાડામાં. બોલો રામા પીરની જય. ભોળુભાઈ બેસરભાઈ 501 રૂપિયા રામાપીરના ખાડામાં આપે. બોલો રામા પીરની જય. એક 200 રૂપિયા પરસોત્તમભાઈ બેસરભાઈ મોજના ખાડામાં આપે છે. બોલો રામા પીરની જય. સાંભળી જાઓ. લધુભાઈ સગનભાઈ ધાવિયા 501 રૂપિયા રામાપીરના ખાડામાં આપે. બોલો રામા પીરની જય. મનાભાઈ લખમણભાઈ મીઠાપરા 501 રૂપિયા રામાપીરના ખાડામાં. બોલો રામા પીરની જય. સાંભળી જાઓ. સોદાભાઈ બીજલભાઈ તાવિયા 501 રૂપિયા રામાપીરના ખાડામાં આપે. બોલો રામા પીરની જય. નરસિંહભાઈ બેસરભાઈ રંગપરા 501 રૂપિયા રામાપીરના ખાડામાં આપે. બોલો રામા પીરની જય. સાંભળી જાઓ. મનસુખભાઈ શામળાભાઈ ગ્રામણિયા 501 રૂપિયા રામાપીરના ખાડામાં આપે. બોલો રામા પીરની જય. હા. સોમાભાઈ મગનભાઈ સરવૈયા 501 રૂપિયા રામાપીરના ખાડામાં આપે. બોલો રામા પીરની જય.
બોલો કેવું બેઠું?
સાંભળી જાઓ. જસવંતભાઈ અમીરભાઈ સાવડા 501 રૂપિયા રામાપીરના ખડામાં આપે. બોલો રામા પીરની જય.
ખોટા બેઠા છે ત્યાં જીગાની કોણ પતંગ પસા પડે.
સાંભળી જાઓ. વિનુભાઈ સામંતભાઈ મીઠાપરા 1101 રૂપિયા રામાપીરના ખડામાં આપે. બોલો રામા પીરની જય. સાંભળી જાઓ. રાજુભાઈ કરશનભાઈ રંગપરા તાલુકાના સદસ્ય 1111 રૂપિયા રામાપીરના ખડામાં આપે. બોલો રામા પીરની જય.
501 રૂપિયા દે.
ઓલા પણ બે હતા તો આ બે માંગ માંગ તું મારા રાખવા દે બેહું ટટા જરાક આમ ખાય પપ્પા આયા.
હાલો.
કા ડોબા વાળી પાંચ હજાર વાડીએ ડોબા. હાલો.
બોલી જાઓ. સાંભળી જાઓ. જો કે આપણા ગામના સાધુ મહારાજ છે, લગભગ આમ તો 4-5 વર્ષથી તો માઇક્રોફોનમાં કોઈ બોલ્યો નથી, બરાબર? આજ બોલો.
ઘણે નથી બોલ્યો.
હે, આજ શીખી જાઓ, કારણ કે લગભગ આમ તો 5-6 વર્ષ કે 7 વર્ષ થયા, લગભગ માંગણી લેવા આવતા નથી. તો ક્યાંક જાતા હોય ભલે, નકર મેં જોયા નથી. એટલે જે પોગો એ 100, 500, 1000, 5000 જે દેવા હોય આજ મહારાજને ખરડામાં આપી દીધો. બોલો રામા પીરની જય.
અને આપણે તો એક જ દી જાગો.
હે,
12 મણ ખાન બે ટાઈમ જાગો.
ખાવડાય માંગશો બે માંગ ખાઈ આ માંગ ખાઈ યા કઈ
હાલો, અમારે મૂળજીભાઈ કીધું પણ જાજુ નહીં કહેતા. ગામના ભાઈઓ ખાસ એટલી સૂચના કહેવાનું અમારે મંડળ તરફથી છે કે મંડળવાળા આખી રાત ઓલા ઘડે ઉજાગર બધાને થાય, પણ મહારાજની અમથા કોક માનતાનું રમાડતા હોય ન આવો ને એની વાત અલગ છે, પણ મહારાજના ખરડા માટે રમતા હોય ને તેથી બધા ભાઈઓને ઊભા પગે રહેવું પડે.
એવું થાય છે.
અને આમાં એવું છે કે જે બોલે છે ને એ બોલે છે, અને જેને દેવું છે એ ઘરે જઈને હોત દઈ આવે છે. પણ આમાં અમુક અમુક ના ખરડા ઘરે દેવાની જ જાતા હાના રમવાનું કરી અને હામુની માંગણી હોત અને અમુકની બંધ રહેશે. એટલે મહેરબાની કરી ભગવાને બધાને આપ્યું છે અને સાધુ છે, જો કે એમને માંગવાની ફરજ છે ઘરે ઘરે આવીને, પણ એમને અવસ્થા છે ને છોકરો માંગે તો માંગી શકે, પણ આપણે આ કાયમ મંડળિયા નહીં તાગી શકે અને કાયમ રમીએ નહીં શકે. પછી ગામના જે બધા ભેળા થઈ નિર્ણય જે લેવાનો છે કે શું આનો કરવું એમ, આ વર્ણું રમી નાખ્યો. હવેથી આના કરતા અમને એ યોગ્ય લાગ્યું કે ઘરે ઘરે ફરી હવ હવના કુટુંબમાંથી બે જણા મહારાજ હારે જાય અને મહારાજની ફરજમાં આવે છે બધાના ઘરે જાવું જજમાનના ઘરે જઈ અને માંગણે લઈ આવે, જે ગામના બધા નિર્ણય કરે. બોલીએ રામા પીરની જય. અને કોઈ બાકી રહી ગયા હોય તો બોલી જાજો.
મારે બંધાઈ ગયો નહીં થાય.
બંધાન કે ઊભા થાવ ને મારે આવવું જોઈએ.
501 રૂપિયામાં 1 રૂપિયાની પરસાદી નિલેશભાઈ જગાભાઈ સરવૈયા આપે છે, એમની માનતા પૂરી થશે. બોલે રામા પીરની જય. અને 501 રૂપિયો આ રામાપીર નો કયો કે મહારાજ નો કયો, 501 રૂપિયા નિલેશભાઈ જગાભાઈ સરવૈયા આપે છે. બોલીએ રામા પીરની જય.
ઘર ભેગી નો
રામજીભાઈ મેઘાભાઈ સરવૈયા 501 રૂપિયો મહારાજના ખરડા આપે છે. બોલે રામા પીરની જય.
તને ફોન કર્યો પણ તારો ફોન શીશો ગયો બેટા, શીશો ગયો તો આ હાલ હું તને બતાવું. બીજું નો બહુ બોલ. હા, આ એમ જો પોતાને ક્યારેક આવે.
રાખવાની હોય.
હે હમણાં
હલવાઈ જાઓ, હલવાઈ જાઓ.
એ અડધી કલાક હવે તારું નામ ઉપર નામ છે કે ક્યાં છે ઈ?
હા, અહીંયા તૈયાર જ છે. ખરડો એ તો જેમ જેમ આવતા જાય એમ બોલતા જાય છે, ચાલુ રાખો.
આમ માનું ઘર ભેગું થાને ન્યા વાડીએ રખડ્યા. હા, હમણાં બોલાવી દો હાલ. હા હા,
મેઘાભાઈ સગનભાઈ રામાપીરના ખરડામાં 500 રૂપિયા આપે છે. બોલો રામા પીરની જય.
ભેલડે આવે.
અત્યારે તો કાંઈ નહીં,
દીપકભાઈ કાનજીભાઈ 200 રૂપિયા આપે છે રામાપીરના ખરડામાં. બોલો રામા પીરની જય.
કોઈ નથી અત્યારે.
ભેલડે આજે આવે. આમ માથે નહીં બહુ હજી નહીં લીમડાના પાન બાંધે.
હજી તો તાર ભીલડી એની વાર હે ને.
હા, એ ભેલડી જાય.
Hello check, hello hello, okay.
આઈને એને ગામનું બધું નાખી રેવો છો. અસકે તો આવ દોકાનો જ નહીં સાંજે. અસકે સાંજે તું દોકાનો જ નહીં. હે દેવા, આ ક્યાં લગાયો તો
હમણે જ ગયો.
ક્યાં કણે બેઠો તું?
હા, સોરા માથે જ ગયો હારે.
અને રાતે ક્યાં હતો? હે, આખી રાત?